ટ્રાફિક નિયમો અને કાયદાઓનું પાલન કરાવવાને લઈને ટ્રાફિક તેમજ આરટીઓ વિભાગ દ્વારા કમ્બાઇન્ડ ચેકિંગ તાપી જિલ્લા વડુ મથક વ્યારા સેવા સદન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તાપી કલેક્ટર તેમજ તાપી જિલ્લા પોલીસ અધિક્ષકના સૂચનાથી આરટીઓ અને ટ્રાફિક વિભાગ દ્વારા તાપી જિલ્લા સેવા સદન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા માહિતી આપતા જણાવવામાં આવ્યું કે આમ જનતાની માંગ હોય છે કે સરકારી કર્મચારીઓને કેમ મેમો કે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, ત્યારે સેવા સદન ખાતે હેલ્મેટ ડ્રાઈવ કરવામાં આવી અને સરકારી કર્મચારીઓને helmet, seat belt, triple seat, number plate વિનાની ગાડી, વીમો જેવા નિયમોને લઈને વાહન ચાલકને જાગૃતિ માટે ચાલણ મેમો આપીને દંડની કાર્યવાહી કરવામાં આવી અને અવેરનેસ માટે માહિતી આપવામાં આવી. સ્થળ પર ટ્રાફિક અને આરટીઓ દ્વારા અંદાજિત એક લાખ રૂપિયા સુધીનો દંડ અને ત્રણ ગાડી ડિટેન કરવામાં આવી હતી અને ટ્રાફિક નિયમનું પાલન થાય તેના પર ભાર મૂકવામાં આવ્યો હતો.
આજ રોજ અ, તાપી જિલ્લાની અંદર મહેરબાન કલેક્ટર સાહેબ તથા એસપી સાહેબની સૂચનાથી એક સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવની અ, ડ્રાઈવ રાખવામાં આવી હતી, જેની અંદર ખાસ કરીને જે જિલ્લા સેવા સદન છે તેમાં આવનાર સરકારી કર્મચારીઓ કે જેઓ હેલ્મેટ વગર આવે છે તે લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવી. આમ તો રોજ હેલ્મેટના કેસો કરવામાં આવે છે, પરંતુ જનરલ પબ્લિકની એવી માંગણી હોય છે કે ભાઈ, આપ સરકારી માણસો ઉપર કરતા નથી, જેથી આ સ્પેશિયલ ડ્રાઈવ અ, રાખવામાં આવી છે. અને હેલ્મેટની ખાસ કરીને એટલે ડ્રાઈવ રાખવામાં આવી છે કે ઓનરેબલ હાઈકોર્ટની સૂચના છે કે વધુથી વધુ હેલ્મેટના અ, અ, કેસો કરવાના અને તે બાબતનું પાલન કરાવવાનું, અને હાઈવે ઉપર વધારેમાં વધારે અકસ્માત હેડ ઇન્જરીના લીધે થતા હોય છે, જેના લીધે અમે આજરોજ આ ડ્રાઈવ રાખી, જેની અંદર આશરે એક લાખ રૂપિયાનું સ્થળ દંડ વસૂલ કરવામાં આવ્યું છે. ત્રણ વ્હીકલ્સ ડિટેન કરવામાં આવ્યા છે. આની સાથે અમે સીટ બેલ્ટ વગરના અને લાઇસન્સ વગરના તથા પેપર્સ વગરના અ, જે વ્હીકલ્સ હતા તેના ઉપર પણ કાર્યવાહી કરવા.